એક તરફ લોકસભા 2024ની ચૂંટણીમાં રાજનેતાઓ, ઉમેદવારો પોતપોતાના પક્ષનો, પોતપોતાના જે બેઠક છે, મત વિસ્તાર છે તેના પ્રચારમાં લાગ્યા છે, ત્યારે આ તમામ જે ચૂંટણી લગતી જે કાર્યવાહી છે તેમાં કાયદો અને વ્યવસ્થા મુખ્ય બાબતો હોય છે. ત્યારે કાયદો અને વ્યવસ્થા માટે બનાસકાંઠા જિલ્લો જ્યારે આંતરરાજ્ય સરહદને અડીને આવેલો છે, ત્યારે આગામી લોકસભાની સામાન્ય ચૂંટણી 2024માં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે અને સમગ્ર ચૂંટણી મુક્ત અને ન્યાયી વાતાવરણમાં યોજાય, કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેને તે હેતુસર ભારતના ચૂંટણી પંચ નવી દિલ્હીનાઓની સૂચનાઓને ધ્યાને લઈ આજરોજ બનાસકાંઠા કલેક્ટર વરુણ બરનવાલ તેમજ બનાસકાંઠા પોલીસ અધિક્ષક ની ટીમો અહીંયા પહોંચી છે. આપ જોઈ રહ્યા છો દ્રશ્યો, અક્ષય મકવાણા એસપી બનાસકાંઠા, તો તેઓની સાથે જોઈન્ટમાં જોડાયા છે રાજસ્થાન રાજ્યના સિરોહી જિલ્લાના કલેક્ટર તથા સિરોહી જિલ્લાના પોલીસ અધિક્ષકની અહીંયા બોર્ડરનું એક મિટિંગનું અહીંયા આયોજન થયું હતું. વિવિધ મુદ્દાઓ, ખાસ કરીને લોકસભા ચૂંટણીમાં આંતરરાજ્ય બનાસકાંઠા રાજસ્થાન બોર્ડરો લાગે છે ત્યારે કાયદો અને વ્યવસ્થા માટે વાહન ચેકિંગથી લઈને તમામ સંદિગ્ધ લોકો, બુટલેગરો અને ખાસ કરીને જે લોકો કાયદો તોડવા માટે પોલીસના ક્રાઇમ રેકોર્ડમાં નોંધાય છે તમામની તપાસ મોનિટરિંગ માટે બંને જે જિલ્લાઓ છે, બનાસકાંઠા અને રાજસ્થાનના સિરોહી જિલ્લા, બોર્ડર સ્થિત બંને જિલ્લા અને બંને જિલ્લાઓના અધિકારીઓનો જોઈન્ટ એક જે મિટિંગ યોજાઈ હતી અને એમાં ખાસ લોકસભા 2024 ચૂંટણી ન્યાયિક રીતે થાય તે માટેનું એક સંકલન કરવામાં આવ્યું હતું.